એવરીવન, તો ગાઈસ કેમ છો? મજામાં? તો ગાઈસ અત્યારે આપણે 10:15 થઈ ગયા છે અને ભાઈ આપણે નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે.
અને તમને બધાને જુમ્મા મુબારક. આજ છે ઉરસ હાફિઝ બાપુનું.
હા, એટલે ઉજે અત્યારે આપણે 10:15માં જ વયો જાય, કેમ કે આજે આપણે હાફિઝ બાપુનું ઉરસ છે ને એટલે. અને આપણે મમ્મી બહાર બધે કામ કરે છે, તો હવે હું અત્યારે અહીંયા ઘરમાં છું ને મમ્મી રસોડામાં છે.
અને હું જાઉં છું.
હા, તો હવે ભાઈ અત્યારે જાય છે ઉરસમાં હાફિઝા બાપુનું. અમે અગર જવાનું થાય તો અમે પણ જાઓ. મમ્મી ભાઈની સીટ લૂછી દે છે સાયકલની, કેમ કે ભાઈને જવું છે દરગાહે એટલે.
ચાલ ચાલો, કાઢ લે બારી.
આપણે રાતના બહુ વરસાદ હતો કાલે, આમ તો 2 દિવસથી વરસાદ છે.
ભીની થઈ હતી એટલે.
અને ભાઈ લઈ જાય સારવાર 10 રૂપિયા. શું કરી 10 રૂપિયાનું ફૂલ ચડાવશો?
હા, ફૂલ ચડાવ.
તો હવે આપણે રેડી થઈ ગયો છે ને ભાઈ હવે જાય છે. કા મમ્મી, તો આપણે જાવું કે?
હા, ઇન્શાલ્લાહ આપણે જાઉં તો અમે તમને બધાને સલામ કરાવશું.
હા ગાઈઝ, હવે આપણે બેઠી ગયા છીએ જમવા અને આપણે વાગવા આવ્યા છે 3, કેમ કે આજે જમવા છે તો આપણે નમાઝને એવું બધું પડવાનું હોય. અને આ ભાઈ જો, ભાઈ ઉરસમાં ગયો હતો કા, પણ આજે એના કાંઈ અહીંયા પ્રોગ્રામ હતા નહીં. આજે ઉરસ આજે જ હતું, પણ કાલે છે ને હજી.
થઈ ગયો પૂરો પણ.
હા, કાલે
નથી, કાલ નથી, આજે રાતના છે અસરમાં.
આજે અસરમાં છે. ને અત્યારે આપણે બનાવી છે અકની, કચુંબર છે ને લીંબુ નિમક ને એવું બધું આપણે અત્યારે રાખ્યું છે અહીંયા. અને છાશ છે, છાશ હતી ને તો મમ્મી પાછી બીજી ઠેલી લઈ આવ્યો, જો મમ્મીને યાદ ન રહ્યો ને એટલે. તો હવે મમ્મી હમણાં આવે ને એટલે આપણે બેસી જાય જમવા. તો આપણે લોકો બેસી ગયા છીએ જમવા અને મમ્મી નમાજ પડીને વહી આવ્યા છે રસોડામાં. મમ્મીની વાટે જ હતા અમે લોકો કા.
મને લાગી ભૂખ તો હું ફટાફટ બેસી ગઈ જમવા.
હા, મમ્મીને બહુ લાગી હતી ભૂખ એટલે મમ્મી આપણે ફટાફટ ખાવા માંડ્યા છે.
દરગાહે તો કાંઈ મારે નક્કી નથી જવાનું.
હા.
હું છે એમ કે કાલ પ્રોગ્રામ, આજ પ્રોગ્રામ છે, કાલે છે?
આજે અસરમાં.
ભાઈ આવજો જો ભાઈ. તો એવું લાગે તો ઇન્શાલ્લાહ બપોરે જાઉં, રોંઢે જાઉં 5 વાગ્યા પર.
હા,
જોઈએ તમને જાય તો.
હા, આપણે જમી લઈએ, આપણને બહુ લાગી છે ભૂખ.
અકની બનાવી છે અને નિમક કાલનું ખાલી થઈ ગયું ને, તો જો જાડું પડ્યું હતું યાદ આવી ગયું, ફટાફટ નાખ્યું.
હા હા,
કોમેન્ટમાં કહેજો કોણ કોણ તમે જાડું નિમક વાપરો છો. આમ તો સારું કહેવાય આ જાડું નિમક.
હા,
તો પડ્યું થોડુંક, તમે એ વાપરી નાખો.
અકનીમાં અત્યારે આપણે ઈદ નાખ્યું છે તો આપણે ખાઈ લઈએ.
થોડીક મોળી બની છે,
હે, તીખી કે નિમકથી?
નિમકથી મોળી બની છે, કેમ કે કેટલું નાખું ને એનું માપ નથી.
હા, તો આપણે ખાઈ લઈએ. હજી સુધી ખાય છે?
ખાટી કાંઈ નથી, હું તમારે બધાને પહેલા ઊભી થઈ ગઈ હતી જમીને, હું બધું મૂકું છું.
હા
અને જો થોડીક અકની નિમક આજે શું કહેવાય મોળી બની હતી અને થોડીક પાણી વધારે પડી ગયું હતું.
હા
અને તમારે અકનીની જો રીત જોતી હોય હું કેવી રીતે બનાવું તો કહેજો, હું આપીશ વિડીયોમાં તમને રેસીપી,
કમેન્ટમાં કહી દેજો.
હા, તો અત્યારે આપણે જમાઈ ગયું.
કોમેન્ટમાં કહેજો. હું જે પાછી નિયાસમાં બોલાવ્યો આજે એવું છે ને,
આઠું.
હાથું નહીં, હાઠા.
હાટો હાટો લાવ્યો,
આટો આટો.
હાઠા.
હાટો એવો હારો હતો, સરસ મજાનો મોટો હાટો નિયાઝમાં જ લાવ્યો હતો, પણ અમે તમને દેખાડી નથી, અમે એમને ખાઈ લીધી છે.
હાટો. હા,
દરગાહે ઉજે વહેલા આવી એવું તો પછી પાછો નમાઝ પડવા ગયો. તો હાલો હવે અમે આટલું બધું મૂકી કાઢવી અને અમારું કામ ઉપર ચડીએ, પછી તમને મળીએ.
તો હવે હા, આપણે વાગી ગયા છે હવે 6 અને હવે અમે ને મમ્મી બે જાય છીએ દરગાહે. ભાઈ તો કયું નો વિયો ગયો છે કા મમ્મી?
હા, હવે આપણે અમે જઈએ.
હવે અમે જાય દરગાહે.
હાલો હવે ત્યાં જઈને મળીએ.
તો ગાઈઝ હવે અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ ને આપણે અહીંયા બહુ આવે છે અવાજ અને હવે આપણે રોડ ક્રોસ કરીને આપણે જવાનું છે દરગાહે. અને હવે અત્યારે અહીં જો ગુલાબ અને બહુ બધું માણસોય છે. હવે આપણે આવી ગયા છીએ દરગાહની અંદર અને અહીંયા જો લેડીઝ આપણે બધી ઊભી છે, નોબત થાય છે અને હમણાં આપણે થાહે લોબાન.
હવે તમે તે સલામ કરી લ્યો અને અમે સલામ કરી લઈ. જો તો હવે લોબાન થાય હમણાં,
હા,
તો લોબાન થઈ જાય એટલે આપણે લઈ લઈ. હવે અજાન થઈ ગઈ છે, હવે નમાઝ ચાલુ છે, હવે આપણે જઈએ બહાર. હાલો
તો બહાર આવી ગયા છે ને આપણે અહીંયા નમાજ શરૂ છે અને હવે આપણે વયા જઈએ સાવ બહાર અહીંથી.
કેક મળ્યા હતા અહીંયાથી. તો દાદા બાપુની દરગાહ જો અહીંયા સલામ કરી લો. બાપુની ચાદર જો કેવા થઈ ગયો છે, સલામ કરતા કરતા હવે જાય છે.
હા, તો હવે આપણે પછી આપણે વયા જાવ ઘરે, આપણે ચાદર લઈને જઈએ એટલે. ગાઈઝ હવે આપણે લોકો જાય છે ઘરે. ઘરે જઈ અને તમને દેખાડીએ શું કરીએ. નિયા લાડ બધી લીધી છે ને.
ઘરે જઈને દેખાડીએ. જો અમે અત્યારે આવી ગયા ઘરે અને વાગી ગયા છે 7:30 વાગી ગયા છે. અને અમને જો ત્યાંથી હું તમને કહેતી હતી ને કે સવારમાં ઉજે ફાટલ લાવ્યો હતો, પણ અમે તમને દેખાડ્યા નતા, પણ તમારા નસીબમાં હતા અત્યારે.
હા,
તો હવે અત્યારે તમને દેખાડીએ. જો એક હું, બે ઉજેફ ને એક, હા, અને આ જાહેર એનો મોટો છે ને તો કોઈ ખાય નહીં એટલે એને આમાં નિશાન કરીને કે મારું નિશાન છે ને એટલે મેં એ રાખ્યો છે.
આ મારા છે. હા
મારા તો બે મોટા મોટા છો.
અને આ બે કેક મળ્યા જો.
હા,
તો મારા બે મોટા મોટા.
આ વચમાં શું કહેવાય,
આમાં મમ્મીનું ઈ જરા છે ને નાનું આવ્યું.
રસ્તામાં ચંદન હતું ને તો ત્યાંથી જો અમને કેક મળ્યા. કેક રીતે સરસ છે જો કેવા માશાઅલ્લાહ.
જો બહાર નીકળી ગયા કે.
અને દરગાહે ગયા હતા ઉરસમાં, બહુ મજા આવી.
એકદમ ફૂલેલા ફૂલેલા કેક છે.
હા, તમારા બધા એટલું દુઆ કરી અને તમને બધા દુઆમાં યાદ રાખ્યા છે.
હા
તો હવે અમે અત્યારે થાકી ગયા છે, તો જો આ વસ્તુ અમારી વાટ જોવે છે અત્યારે કેમ પડ્યું જો બધું. તો હવે અહીં બેસી જઈએ અને હવે કાલે તમને ઇન્શાલ્લાહ અમે કાલના વિડીયોમાં મળીએ.
હા, તો આપણે આને ભરવાનું છે.
તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને subscribe કરો.
Bye.
જો તમને મારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો.
Like
Bye bye, thanks for watching.
bye bye. Thanks for watching.